કોઈપણ સરકારી કચેરીમાં જવાબદાર કેશિયર સિવાય કોઈપણ વ્યક્તિ કેશિયરની ઓફિસમાં જઈને કેશ કલેક્શનનું ખાનું ખોલી તેમાં નાણાંની લેતી દેતી કરવાનો હક નથી. પરંતુ સ્મીમેર હોસ્પિટલમાં થોડા સમયથી તદ્દન અલગ જ દ્રશ્યો જોવા મળે છે. આ મુદ્દે વિપક્ષ દંડક અને હોસ્પિટલ કમિટી સભ્ય રચનાબેન હીરપરાએ મનપા કમિશનરને જણાવ્યું હતું કે, જ્યારે સ્મીમેર હોસ્પિટલમાં કોઈ ખાનગી વ્યક્તિ કે જેને સરકારી કર્મચારી કે કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારી તરીકે નિયુક્તિ નથી તે વ્યક્તિ સતત સ્મીમેર હોસ્પિટલમાં રહીને માફીપત્રો ગરીબ દર્દીઓને આપી તેમની પાસેથી રૂપિયા લે છે તેવી જાણ ખુદ સિનિયર આરએમઓ સહિત ઘણા લોકોને છે. તેમ છતાં અજાણ્યો વ્યક્તિ તારીખ 11/2/2025ના રોજ રાત્રે 8.26 કલાકથી 8.29 કલાક સુધીના સમયગાળા દરમિયાન સ્મીમેરની 103 નંબરની કેશ કલેક્શનની સરકારી ઓફિસમાં અંદર ગેરકાયદેસર રીતે બેસીને જેમાં કેશ રાખવામાં આવે છે એ ખાનું ખોલીને તેમાં કેશ જમા કરતો સીસીટીવી કેમેરામાં ઝડપાયો છે. ત્યારે આવા કૃત્ય થકી ગમે ત્યારે જો આ સરકારી નાણાં કોઈપણ વ્યક્તિ લૂંટીને જતું રહેશે તો કોણ જવાબદાર, તેવો વેધક પ્રશ્ન રચનાબેન હિરપરાએ કર્યો હતો. રચનાબેન હિરપરાએ વધુ આવા વ્યક્તિને ઓળખી તેમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરી આવા ગુનાહિત કૃત્ય કરનારની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા અપીલ કરી હતી.
નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ કમિટી સભ્ય. 2 દિવસ પહેલા સ્મીમેર હોસ્પિટલની અંદર મને ત્યાંથી જાણ થઈ કે સ્મીમેર હોસ્પિટલની અંદર જે 103 નંબરની કેશ બારી છે, એ કેશ બારીની અંદરનો જે પાછળનો ભાગ છે, એ પાછળના ભાગમાં કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા જે કેશનું જે પૈસા મૂકવાનું જે ખાનું હોય છે, એ ખાનામાં પૈસા લેતી દેતીનો વહીવટ થયો છે એવો સીસીટીવી વિડીયો સામે આવ્યો છે. ત્યારે મેં હોસ્પિટલ કમિટીના ચેરમેન શ્રીને પણ જાણ કરી અને એમને પણ કીધું કે તમે બી આવો કે આજે જે માફીપત્ર આપવામાં આવે છે સ્મીમેર હોસ્પિટલમાં, એમાં ગેરરીતિઓ થાય છે, એની અસંખ્ય વાર ફરિયાદો કરી છે, અસંખ્ય વાર આરએમઓને પણ કીધેલું છે. ત્યારે એવું કહેવામાં આવે છે કે આ ચેરમેનનો વ્યક્તિ છે, જ્યાં સિક્યુરિટી હોય એમને પણ કહેતા હોય કે આ અધર વ્યક્તિને તમે કેમ અંદર જવા દેશો, ત્યારે એ લોકો પણ એવું કહેતા હોય કે મેડમ, એ કોઈ ચેરમેનનો માણસ છે તો અમારાથી કેવી રીતે રોકી શકાય. ત્યારે મેં ચેરમેનને ખુદ ફોન કરીને કીધું તો ચેરમેને મારો ફોન કાપી નાખ્યો. મેં એમને મેસેજથી જાણ કરી કે બેન, તમે આવો, આવી રીતે માફી પત્રમાં ગેરરીતિ થાય છે ને જે ગરીબ લોકો અહીંયા સારવાર લેવા માટે આવતા હોય એમની પાસેથી માફી પત્રના નામ હેઠળ પૈસા પડાવી લેવામાં આવે છે, આવી ગેરરીતિ સામે આવી છે. તો ત્યારે હોસ્પિટલ કમિટીના ચેરમેન નહીં આવેલા. આ ઘટના 11/2/2025ના રોજ બનેલી, રાતના 8:30, 8 વાગ્યાની આજુબાજુ. આ સીસીટીવી જે સામે આવ્યા છે એ ત્યારની ઘટના છે. તો આજે હોસ્પિટલ કમિટીની મિટિંગ મળેલી ત્યારે મેં રજૂઆત કરી કે આવી ઘટના સ્મીમેરમાં બની છે તો આમની પાછળ કોઈ કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને આ શખ્સની પાછળ એફઆઈઆર થવી જોઈએ, એમની સામે ફરિયાદ થવી જોઈએ.
ત્યારે હોસ્પિટલ કમિટીના ચેરમેન કહે છે કે એ વ્યક્તિએ કોઈનું ખૂન તો નથી કરી નાખ્યું ને, એમના માટે કેમ ગુનો દાખલ થાય? તો હું આપણે વાટ જોવાની કે વ્યક્તિ કોઈનું ખૂન કરી નાખે ત્યારે એમની માથે ગુનો દાખલ કરીશું? આજે તમામ જે જવાબદાર વ્યક્તિઓ હતા, અધિકારીઓ હતા, તમામને કહેવામાં આવ્યું કે આ વ્યક્તિ વારંવાર સ્મીમેર હોસ્પિટલમાં માફીપત્રોના નામે આવી લૂંટ મચાવે છે, તો કેમ એમને રોકવામાં નથી આવતા, કેમ એમની પાછળ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? ત્યારે બધાના મોઢા એકદમ ચૂપ થઈ ગયા હતા. એથી આ સ્પષ્ટ સાબિત થાય છે કે આ કોઈ ભાજપ સાથે કોઈ આમના લાગવક હોય એવો વ્યક્તિ હતો. જેથી કરીને ચેરમેનને મેં કીધું તો ચેરમેનશ્રીએ સખત વિરોધ કરીને કહી દીધું કે હું આમાં કોઈ પણ કાર્યવાહી નહીં કરું. ત્યારે મેં એમને કીધું કે મને લેખિતમાં આપો, તમે કોઈ કાર્યવાહી નથી કરવાના તો એવું લેખિતમાં આપવામાં ન આવે એમ કરીને આજની મિટિંગ પૂર્ણ જાહેર કરી દીધી. તો આજે કમિશનરશ્રીને હું પત્રના માધ્યમથી જાણ કરવા માંગુ છું કે આવી રીતે કોઈ અજાણ્યા વ્યક્તિ કેશ કાઉન્ટરમાં જે કેશ કાઉન્ટરનું ખાનું હોય છે એમાં પૈસાના વહીવટ કરતા હોય તો કાલે એ ખાનામાંથી પૈસા લઈને જતા રહેશે તો એમની જવાબદારી કોણ લેશે? તો આવા જે વ્યક્તિઓ છે એમની પાછળ ફરિયાદ દાખલ થવી જોઈએ. એ બાબતે આજે કમિશનરશ્રીને લેખિતમાં મેં રજૂઆત કરી છે.